નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 NEWS. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બીલીમોરા નવાપુર સ્ટેટ જૂની પોલીસ ચોકી પાસે રહેતા રાજ કલ્પેશ શાહ પત્ની અને પુત્રીને વડોદરા મૂકી કંપનીના કામ માટે બીલીમોરા નીકળ્યા હતા. તે દરમિયાન ગત તારીખ ઓગણીસ મેના રોજ તેઓને ઝોકું આવતા અંકલેશ્વર સુરત નેશનલ હાઈવે ઉપર નવજીવન હોટલથી નૂર લિફ્ટરના મેઇન ગેટ સુધી અલગ અલગ સ્થળે સૂઈ ગયા હતા. તે દરમિયાન અજાણ્યા ઈસમોએ રાજ શાહે પહેરેલ સોનાના ઘરેણાં અને સામાન મળી કુલ સાત પોઈન્ટ ઇઠોતેર લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર તાલુકા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તે દરમિયાન તાલુકા પોલીસે અગાઉ ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં સંડોવાયેલ વધુ એક આરોપી કીમ ખાતે રહેતો જાવેદ ઉસ્માન વોહરાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. Pintu Modi, A B forty eight News, Ankleshwar.